નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કનોજીયા સમાજ યુવા સેના દ્વારા આગામી 17 અને 18 મેના રોજ સારા ક્રિકેટ ગ્રાઉન્ડ, દેણા ગામ, ગોલ્ડન ચોકડી પાસે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર, જિલ્લા અને સમગ્ર Gujarat માં વસતા કનોજિયા સમાજના અલગ અલગ જિલ્લામાંથી આવતા આ તમામ યુવાનો થકી સમાજ એક થાય અને વસુધૈવ કુટુંબકમની ભાવના યુવાનોમાં કેળવાય, યુવાનોમાં રમતગમતના ક્ષેત્રને લઈને રુચિ વધે તેવા ઉદ્દેશ્ય સાથે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અને Vadodara શહેરના છેવાડે દેણા ગામમાં આવેલું સારા ક્રિકેટ ગ્રાઉન્ડ, જ્યાં આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ 15થી વધુ ટીમોએ ભાગ લીધો છે.
કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ યુવા સેના ભારત અને કાન્યકુબ્જ વૈશ્ય સમસ્ત કનોજીયા સમાજ યુવા સમિતિ Gujarat પ્રદેશ દ્વારા દર વર્ષે અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ અને આ વખત 17 અને 18 મે 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. એ આયોજન Vadodara ના દેના ગામે સારા ક્રિકેટ સ્ટેડિયમમાં કરેલ છે અને અમારો સમાજનો હેતુ છે કે આ માધ્યમથી યુવા વર્ગ સમાજનું સંગઠિત થાય, એકત્રીકરણ થાય અને આવનારા સમયની અંદર અમે અમારા યુવાનોને ભવિષ્યની અંદર જે સ્ટેટ લેવલની રમતો છે કે ક્રિકેટ ટુર્નામેન્ટની રમતો છે કે ક્રિકેટ હોય, એ બધી જ રમતો અમે જોવા માગીએ છીએ. અને સાથે સાથે રમત ઉત્સવ સમિતિ દ્વારા આ વખત નાના બાળકો સમાજના છે એમને પણ નાની મોટી જે રમતો રમવા લાયક હોય છે એમના યોગ્યતા મુજબ એ મુજબનું પણ આયોજન અમારી સમિતિ તરફથી કરેલું છે અને સાથે મળીને સમાજનો પણ સહયોગ અમને મળેલ છે. અને આ વખત 14 ટીમે ભાગ લીધેલ છે. આ 2 દિવસ ટુર્નામેન્ટનું આયોજન છે, 17 અને 18, અને આની ફાઇનલ મેચ 18 તારીખના રોજ ફાઇનલ મેચ કરવામાં આવશે. અને ડે નાઇટનું આ વખત અમે દર વર્ષે દિવસે આયોજન કરીએ છીએ, પણ આ વખત ગરમીના મોસમના માધ્યમના કારણે સમિતિએ નિર્ણય લીધો કે આપણે રાતનું અને દિવસ એટલે ડે નાઇટનું આયોજન 2 દિવસ દરમિયાન અમે કરેલ છે. ઉત્સાહ ખૂબ સરસ છે, સમાજનો સહયોગ મળે છે, સાથે સાથે યુવા વર્ગનો પણ સહયોગ છે અને સંગઠનની એક તાકાત છે કે યુવા સેના મજબૂત થાય અને આવનારા સમયની અંદર અમારા સંપૂર્ણ ભારતની અંદર જેટલી પણ પેટા જ્ઞાતિઓ છે અમે સમાવેશ કરેલો છે અને સંગઠનને મજબૂત કરવાની અમે એક આ પહેલ અમે ટુર્નામેન્ટની જે આયોજન કરેલું છે એ રીતે અમે કરેલ છે. સન્ની મહારાજ.